વિજયવાડાથી 246 કોથળા ભરીને દહેગામ ખાતે આવેલી દ્વારકેશ કંપનીમાં ઉતારવા આવેલી એક ટ્રક પાલૈયા ચોકડીથી આગળ અચાનક આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ પાલૈયા ચોકડીથી સહેજ આગળ બાયડ રોડ ઉપર જતા વિજયવાડાથી દહેગામ ખાતે આવી રહેલ અને દ્વારકેશ કંપનીમાં મરચા ઉતારવા માટે એક ટ્રક આવી રહી હતી. તેમાં કુલ 246 નંગ સૂકા મરચાના કોથળા ભરેલા હતા. આ ટ્રક જઈ રહી હતી તેવા સમયે અચાનક ચાલુ ટ્રકમાંથી જ મરચામાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા ભારે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો અને તાત્કાલિક ફાયર બ્રિગેડને બોલાવી લેતા ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો હતો. છેવટે ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા આગને કાબૂમાં લાવી હતી, પરંતુ કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
क्या नाम है आपका?
आ रहा था असलाली से, यहाँ आ रहा था माल लेके। अभी असलाली कंपनी से आ रहा था खाली करने के लिए, रास्ते में आग लग गई।
तो वो जला कैसे?
अब ये तो पता चलेगा ना, जांच में पता चला। क्या पता चलेगा, बिजली का तार अड़ा था उससे।
अंदर क्या है?
मिर्ची है।
कितनी मिर्ची है?
ये 246 बोरी।
40 बोरी।
46, 246, 246.